નમસ્કાર દર્શક મિત્રો, એટીસી એટીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફરન તમારી સાથે. ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા માણસા ખાતે યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો. યોગ પ્રાણાયામ દ્વારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેળવવા યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા માણસા ખાતે યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા યોગમય ગુજરાત અંતર્ગત યોગ પ્રાણાયામ દ્વારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેળવવા યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલજીની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમણે યોગ વિશે વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. માણસા ખાતે પતંજલિ યોગ સમિતિ દ્વારા અન્નપૂર્ણા પાર્ટી પ્લોટમાં સતત દસ વર્ષથી સવારે પાંચથી છ ત્રીસ કલાક સુધી યોગ શિબિર યોજવામાં આવે છે, જેના અનુસંધાને યોગ ટ્રેનર તૈયાર કરી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ યોગ શિબિર યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરી લોકો ઉપસ્થિત રહ્યા હતા. કોરોના કાળમાં પણ પોતાનું સ્વાસ્થ્ય અને રોગ પ્રતિકારક શક્તિ જળવાઈ રહે તે માટે યોગ ખૂબ જ જરૂરી બની રહે છે, જે સંદર્ભે ચેરમેન શીશપાલજી દ્વારા લોકોની નિયમિત યોગ કરવાની સલાહ આપી હતી. A T C news Gujarati, Mansa.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ સંવાદનો કાર્યક્રમ માણસા ખાતે યોજાયો. એની અંદર ગુજરાત રાજ્ય બો યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજીએ અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી યોગ વિશે માહિતી આપી. માણસા પતંજલિ યોગ સમિતિ દ્વારા છેલ્લા દસ વર્ષની અંદર યોગના શિબિર ચાલુ જ છે. માણસા અ, અન્નપૂર્ણા પાર્ટી પ્લોટની અંદર સતત દસ વર્ષથી સવારે પાંચથી છ ત્રીસ સુધી સતત યોગ એક પણ દિવસની રજા પાડ્યા વગર રહે છે. એના અનુસંધાનમાં ટ્રેનરો તૈયાર કરવા માટે આગામી કાર્યક્રમોમાં ગ- ગામે ગામ ટ્રેનરો તૈયાર કરવા માટે શિશપાલજીનો અહીંયા કાર્યક્રમ યોજાયો. એમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને યોગ્યની ટે- તાલીમ લીધી.